સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર સોળ, અદ્ભુત યુદ્ધમ, અદ્ભુત યુદ્ધ પદ્યનો આજે આપણે અભ્યાસ કરીશું. પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. મહર્ષિ વાલ્મીકી દ્વારા રચિત રામાયણ આદિકાવ્ય તરીકે પ્રસિદ્ધ છે. રામાયણ આદિકાવ્ય હોવાને કારણે તેના રચયિતા વાલ્મીકી પણ આદિકવિ છે. આ રામાયણમાં કુલ સાત કાંડ અને ચોવીસ હજાર શ્લોકો છે. રામાયણનું કથાવસ્તુ સુપ્રસિદ્ધ છે. તે મુજબ રાજા દશરથ રામને અયોધ્યાની રાજગાદી સોંપવા માંગતા હતા, પરંતુ કૈકેયીના વચન અનુસાર રામને વનમાં જવાનું થયું. સીતા અને લક્ષ્મણે પણ તેમની સાથે વનગમન કર્યું. વનમાં ફરતા ફરતા રામ દંડકારણ્યના પંચવટી વિસ્તારમાં આવ્યા. અહીં તેમણે પર્ણકુટીર બનાવી અને સુખપૂર્ણ રહેવા લાગ્યા. આ સમય દરમિયાન જે ઘટનાઓ ઘટી તેનું વર્ણન રામાયણના ચોથા અરણ્યકાંડમાં આવે છે. આ પાઠમાં સંગ્રહિત પદ્યો એમાંથી લેવામાં આવ્યા છે. આ જ નિવાસ સ્થળેથી લંકાપતિ રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. સીતાને બળપૂર્વક હરી જતા રાવણને માર્ગમાં ગીધરાજ જટાયુનો ભેટો થાય છે. સીતા જટાયુને મદદ માટે વિનવે છે. રાવણ ખૂબ જ શક્તિશાળી હતો, તેથી પાસે ધનુષ્ય, બાણ, રથ વગેરે અનેક સાધનો હતા. જ્યારે જટાયુ પાસે તો માત્ર પોતાના શારીરિક અંગો જેવા કે ચાંચ, પાંખ અને નખ સિવાય બીજું કોઈ આયુધ હતું નહીં. પરંતુ પોતાની સીમિત અને રાવણની અસીમિત શક્તિઓને જાણતો હોવા છતાં તે રાવણને પડકાર કરે છે અને તેને રોકવાનો ઉદ્યમ કરે છે. જોકે દુર્ભાગ્યે તેને સફળતા સાંપડતી નથી. છતાં જટાયુના એ ઉદ્યમે રામાયણની કથાની સાથે જટાયુના આ પાત્રને અમર કરી દીધું છે. જટાયુ પક્ષી હોવા છતાં રાવણ સાથે સંઘર્ષમાં ઉતરે છે, કારણ કે તે એક દુઃખી નારીને પ્રાણના ભોગે પણ મદદ કરવી એને પોતાનું કર્તવ્ય સમજે છે. જટાયુના આ સંઘર્ષ થોડા સમય માટે રાવણને જે રીતે હતપ્રત કરી નાખ્યો હતો તેનું સુંદર આલેખન આ કાવ્યાંશમાં કરવામાં આવ્યું છે. આ કાવ્યાંશમાંથી માણસો એ બોધ લેવાનો છે કે અત્યાચારી ગમે તેવો શક્તિશાળી હોય અને તેની સામે આપણે ભલેને સામાન્ય શક્તિશાળી જ હોઈએ તો પણ એકવાર તો તેની સાથે સામે થવું જ જોઈએ અને દુઃખી જનના દુઃખને દૂર કરવા રૂપ પોતાના માનવ ધર્મ બજાવવો જોઈએ. જોઈએ પહેલા નંબરનો શ્લોક. શ્લોક પૂર્તિ માટે આવશે, શબ્દાર્થ માટે પણ આવશે. જોઈએ પહેલો શ્લોક. તતઃ પર્વત લંઘાભ તીક્ષ્ણતુંડ ખગોતમ વનસ્પતિગત શ્રીમાન વ્યાજહાર શુભામ ગિરામ. જોઈએ અનુવાદ. પછી પર્વતના શિખર જેવી શોભાવાળો, પર્વતનો શિખર હોય એવી જટાયુની શોભા છે. ધારદાર ચાંચવાળો, એકદમ ધારદાર ચાંચ, વનસ્પતિ વૃક્ષ પર રહેલો અને શોભાવાળા પક્ષીઓમાં ઉત્તમ એવો જટાયુ, પક્ષીઓમાં ઉત્તમ જેને જટાયુ કહેવામાં આવે છે. કલ્યાણકારી વાણી બોલ્યો, સારું બોલ્યો. બીજા નંબરનો શ્લોક. યત કૃત્વા ન ભવેદ ધર્મો ન કીર્તિ ન યશો ન ધ્રુવમ શરીરસ્ય ચ ભવેત ખેદઃ કસ્તત કર્મ ચમાર ચરેત. જોઈએ અનુવાદ. જે કરીને ધર્મ ન થાય, ધર્મ ન થાય તેવું કામ ન કરવું જોઈએ. કીર્તિ અને યશ નિશ્ચિત રૂપે ન થાય, કીર્તિ અને યશ ન મળે એવું કામ કરવું જોઈએ નહીં. શરીરને પણ દુઃખ થાય તેવું કાર્ય કોણ કરે? પ્રશ્નાર્થ ચિહ્ન છે. જોઈએ ત્રીજા નંબરનો. નિર્વર્તય ગતિમ નીચામ પર પરદારાભિમર્શનાત ન તત સમાચરેત ધીરો યત્રો અસ્ય વિગર્યેત. જોઈએ અનુવાદ. પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાથી થનારી નીચ હીન ગતિથી તું અટકી જા. જટાયુ છે એ રાવણને પડકાર ફેંકે છે. જેની અન્ય માણસ નિંદા કરે તે કર્મ ધૈર્યશીલ વ્યક્તિએ ન આચરવું જોઈએ. ધૈર્યશીલ વ્યક્તિ છે એને કોઈ બીજા વ્યક્તિ નિંદા કરે એવું કાર્ય એને આચરવું જોઈએ નહીં. નંબર ચાર. વૃદ્ધો અહમ ત્વમ યુવા ધન્વી સરથ કવચી સરી ન સાચાદાય કુશલી વૈદેહી મે ગમિષ્યતિ. હવે જટાયુ છે એ રાવણને પડકાર ફેંકતા કહે છે કે હું વૃદ્ધ છું અને તું યુવાન છે, ધનુષ્યવાળો, રથવાળો, કવચયુક્ત અને બાણવાળો છે. આમ છતાં તું વૈદેહીને લઈને મારી પાસેથી હેમખેમ નહીં જઈ શકે. નંબર પાંચ. ઇત્યુક્તઃ ક્રોધતામાક્ષ તત્કાચ કુંડલઃ રાક્ષસેન્દ્રયો અપી દુદ્રાવઃ પતગેન્દ્ર અમર્ષણઃ. આમ કહેવાયેલો ક્રોધને કારણે તાંબા જેવી લાલ આંખોવાળો, તપેલા સોના જેવા કુંડળોવાળો ક્રોધી રાક્ષસરાજ રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો. પરીક્ષામાં આ પ્રશ્ન, આ શ્લોક છે એ બે માર્કમાં અનુવાદ માટે આવશે.
જોઈએ છઠ્ઠા નંબરનો શ્લોક. તદ બભુવાદયુભયમ યુદ્ધમ ગૃધરાક્ષસયોસ્તદા સપક્ષો માલ્યવાતૌ પર્વ મહાપર્વતો યોરીવ. ત્યારે તે ગીધ અને રાક્ષસ એટલે કે રાવણ પાંખો સાથેના બે માલ્યવાન નામના મહાપર્વતોનું જાણે અદ્ભુત યુદ્ધ થયું. સાતમા નંબરનો શ્લોક જોઈએ. વિદદાર નખેરસ્ય તુંડે પુષ્ઠે સમર્પયન કેશાંશો પાટ્યા માચ નખ પક્ષુ મુખાયુધ. જોઈએ અનુવાદ. સાચને પીઠ ઉપર મારતા રહીને તેણે નખોથી ઉજરડા પાડ્યા. રાવણને છે એ સતત પોતાના નખથી માર્યા કરે છે અને પીઠ પાછળ કેટલાય ઉજરડા પાડી દે છે. નખ, પાંખ અને ચાંચવાળા શસ્ત્રવાળા તેણે પક્ષીરાજ જટાયુ એના રાવણના વાળ ઉખેડી નાખ્યા. રાવણના વાળ છે એ ઉખાડી નાખે છે. જોઈએ આઠમા નંબરનો શ્લોક. તતોસ્ય સસરમ સાપમ મુક્તામણિ વિભૂષિત ચરણાભ્યામ મહાતેજા બજ્જ પતગૌતમઃ. પછી મહાતેજસ્વી પક્ષી શ્રેષ્ઠ જટાયુએ એનું એટલે કે રાવણનું મોતી અને મણિથી સુશોભિત એવું ધનુષ્ય બાણ સહિત પોતાના બે પગો વડે તોડી નાખ્યું. જોઈએ નવમા નંબરનો શ્લોક. સ ભગ્નદન્વા વિરથો હતાચ્છો હતસારથી હસ્તેનાદાય વૈદેહીમ પપાત ભુવિ રાવણ. આ શ્લોક અનુવાદ માટે બે માર્કમાં પૂછાઈ શકે. તે ભાંગેલા ધનુષવાળો, રથ વિહોણો થયેલો, હણાયેલા ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો રાવણ સીતાને હાથથી લઈને ભૂમિ પર પડ્યો. જોઈએ દસમા નંબરનું. જટાયુમસ્તિ અતિક્રમ્ય તુંડેનાસ્ય ખગાધિપ વામ બાહુન દશ તદા વ્યાપહરત અરિંદમ. એટલે કે પક્ષીઓના રાજા, શત્રુનું દમન કરનાર જટાયુને ત્યારે તે રાવણ પર ચાંચ વડે હુમલો કરીને એના દસ ડાબા બાહુને એટલે કે ડાબા હાથોને, ડાબી બાજુના દસ હાથોને ઉખાડી નાખ્યા. તો મિત્રો, આ હતો પાઠ નંબર સોળ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.